નમસ્કાર સર્વે મિત્રોને. આજે આપણે જોઈશું કે ભારતના ચૂંટણી પંચ દ્વારા જે આ ગણતરી ફોર્મ આપેલું છે એની અંદર વિગત કેવી રીતે ભરવી અને આ બધી વિગતો શું છે અને શા માટે આ ભરવાની છે. તો સૌપ્રથમ તો આપણે સમજીએ કે આ શું છે. તો આ છે, અહીંયા પાછળ આપેલું જ છે, તમે જુઓ કે ભારતના ચૂંટણી પંચ ગણતરી ફોર્મ ભરવા માટેની માહિતી પત્રક. અહીંયા કેવી રીતે માહિતી ભરવાની છે એ બધી જ વિગત પાછળ આપેલી છે. છતાં પણ કેટલાક મિત્રોના પ્રશ્ન છે, તો એ પ્રશ્ન આપણે જોઈશું. દરેક પ્રશ્નનો વારાફરતી સોલ્યુશન પણ જોતા જઈશું. હવે મિત્રો, આપણે સ્ટેપ બાય સ્ટેપ સંપૂર્ણ માહિતી સમજવા જઈ રહ્યા છીએ. તો સૌપ્રથમ આપણે બીએલઓ એપ ઓપન કરીશું. કેમ કે જો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા એક બારકોડ આપેલો છે. એ કોડને કેવી રીતે સ્કેન કરવો, એ સ્કેન કરવાથી શું માહિતી મળે છે આપણે જોઈ લઈએ પહેલાં તો. જોઈએ. હવે મિત્રો, આપણે બીએલઓ એપ્લિકેશન ઓપન કરીશું. તો આ રહી બીએલઓ એપ, એ ઓપન કરી મેં. હવે બીએલઓ એપ્લિકેશન ઓપન કરતાં આપણને આ રીતનું જોવા મળે છે. તો એમાં સૌથી છેલ્લે આપેલું છે mapping electors with previous SIR. હવે એની અંદર બે ઓપ્શન છે, map elector with previous SIR અને mark elector for self as progeny. તો એ બંનેનો ઉપયોગ પણ આમાં થશે ફોર્મની અંદર. તો કેવી રીતે થશે એ પણ સમજીશું. તો સૌપ્રથમ સ્કેન સમજવું. અહીંયા આપેલું છે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે એસઆઈઆર, એ આપણે આપણું ઓપન કરવાનું છે. એની અંદર સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની અંદર એસઆઈઆર પ્રી ડ્રાફ્ટ, એની અંદર આપણે જોઈએ છે કે EF distribution tracker, એ ટ્રેકર આપેલું છે, તેના ઉપર આપણે ટચ કરીશું. ટચ કરીશું તો આપણને આ રીતે બધા નામ જોવા મળે છે, આપણે જોઈ શકીએ છીએ. હવે આ દાખલા તરીકે મેં હમણાં તમે જોયું હતું કે એક ફોર્મ બહાર કાઢેલું હતું, એને હું સ્કેન કરીશ. તો એના માટે સ્કેન ક્યુઆર કોડ ઉપર જવાનું છે અને જે ક્યુઆર કોડ છે એના રીતે જો સ્કેન કરીએ એટલે તરત જ એનું નામ આવી જાય છે જે તે મતદારનું. અહીંયા મોહનભાઈ દવે છે. હવે જ્યારે હું એમને ફોર્મ આપીશ ત્યારે અહીંયા ડિસ્ટ્રીબ્યુટ ઉપર હું ક્લિક કરીશ એટલે શું થશે કે મેં એમને આપ્યું એ અહીંયા ડિસ્ટ્રીબ્યુટ થઈ ગયું, એ અહીંયા એની નોંધ થઈ જશે. તો આ રીતે સ્કેનરનો ઉપયોગ કરવાનો છે અને સ્કેનરનો ઉપયોગ કરતાં આપણને એમની મોહનભાઈ દવેની કયો પાર્ટ નંબર, સિરિયલ નંબર 150 છે, એનો એપિક નંબર મળે. એ આપણે 2025ની જે ચાલુ મતદાર યાદી છે એમાં આપણે જોઈશું તો એ આપણને તમામ વિગત એમાંથી મળશે, એમની જે વિગત છે. હવે એ વિગતો પણ આપણે અહીંયા જે ગણતરી માટેનું ચૂંટણી ફોર્મ છે એની અંદર પહેલા વિભાગમાં ભરવાનું છે. તો હવે આપણે ફોર્મ ઉપર જઈશું.
હવે મિત્રો, આપણે આગળ જોઈ લીધું બીએલઓ એપ્લિકેશનની અંદર કે અહીંયા મોહનભાઈ દવેનો નંબર 150 છે, એમનો ચૂંટણી કાર્ડ નંબર છે, એમના પિતાનું નામ છે, એમની ઉંમર હાલ કેટલી બતાવે છે, બધી વિગત છે. હવે આ જે ગણતરી માટેનું ફોર્મ છે EF, બરાબર, એ કેવી રીતે ભરવું એની સંપૂર્ણ સમજ મેળવીએ. તો પહેલાં તો જોઈશું કે અહીંયા મતદારનું નામ આપેલું છે, અહીંયા એમનો જ ઓળખપત્રનો નંબર આપેલો છે, આ એમનો અનુક્રમ નંબર પણ આપેલો છે, કયા વિભાગમાં છે, બધી જ વિગત છે. હવે અહીંયા એમની જન્મ તારીખ આપણે આ ફોર્મ આપણે એમને આપી દેવાનું છે. તો એમણે અહીંયા વિગત ભરી અને બીએલઓ શ્રીને પાછું આ ફોર્મ આપવાનું રહે. હવે એ વિગત કેવી રીતે ભરશે? તો જો અહીંયા ત્રણ ભાગ છે, એક ઉપરનો ભાગ છે, એના પછી નીચે બે વિભાગ છે, એક ડાબી બાજુ અને એક જમણી બાજુ. હવે નીચે બે વિભાગ છે એની અંદર 2002ની જ વિગત ભરવાની છે અને ઉપર જે વિભાગ છે એની અંદર ચાલુ વર્ષની 2025ની જે મતદાર યાદી નવી છે એમાંથી આ વિગત ભરવાની છે. તો સૌપ્રથમ આપણે અહીંયા જુઓ, એક આ મોહનભાઈ દવેનું મેં લીધું છે ઉદાહરણ માટે, સાથે સાથે એ એક આ મગનગીરી ગોસ્વામીનું લીધેલું છે અને એક આ લીધેલું છે ગંગદાસભાઈ આયર. આ ત્રણ વિશે આપણે જોઈએ, ત્રણેય અલગ અલગ વસ્તુ છે, કેમ અલગ અલગ લીધા છે આપણે સમજીએ. તો જુઓ, સૌપ્રથમ તો આ જે ગંગદાસભાઈ આયર ખરા એ 2002ની યાદીમાં એમનું નામ છે માટે મેં અહીંયા લીધું છે. એ જ રીતે આ મગનગીરી ગોસ્વામી છે, એમનું પણ 2002ની યાદીમાં નામ છે. મેં મેપિંગ એમનું કર્યું છે એટલે મને ખબર છે. અને આ જે મોહનભાઈ દવે છે એમનું કલ્યાણપુરા ગામની, એટલે કે મારા સાંતલપુર 4 વિભાગની અંદર 2002ની જે યાદી છે એમાં એમનું નામ નથી. હવે સાથે સાથે એમનું નથી તો એમના પત્નીનું પણ નથી અહીંયા કલ્યાણપુર 2002માં, અને એમના દીકરાઓનું પણ અહીંયા નામ છે નહીં 2002માં. તો આપણે આ બધા ઉદાહરણ જોઈશું એટલે આપણા બધા જ પ્રશ્નો ક્લિયર થઈ જાય. તો હવે જુઓ, કોઈ પણ વ્યક્તિ હોય જેનું નામ 2025ની મતદાર યાદીમાં છે એવા તમામની માહિતી અહીંયા ભરવાની છે. જેટલા આપણને આ ગણતરી ફોર્મ મળેલા છે એ તમામે તમામ હાલ 2025ની યાદીમાં નામ ચાલુ છે, તો આપણે તમામને આ ગણતરી ફોર્મ દરેક મતદારને પહોંચતું કરવાનું છે. ભલે એ અહીંયા ગામમાં રહેતા હોય કે ના રહેતા હોય, એમનું મૃત્યુ થયું હોય તો પણ એમના ઘરે આપણે આપવાનું છે. એવું નથી કે કોઈને નથી આપવાનું, 100% ગણતરી ફોર્મની વહેંચણી કરવાની છે. હવે પાછો પ્રશ્ન થશે કે જો ગામમાં ના હોય તો શું કરીશું, એમનું મૃત્યુ થયું હોય તો શું કરીશું? તો એ દરેક પ્રશ્નનો જવાબ આપણે સ્ટેપ બાય સ્ટેપ લઈએ. સૌ પ્રથમ આપણે લઈએ તો અહીંયા જે ઉપર આ ગંગદાસભાઈ આયર છે એમની વિગત અનુક્રમ નંબર 138 ઉપર છે. તો અહીંયા એ પોતે 2025ની યાદી પ્રમાણે અહીંયા નામ લખશે. તો પહેલાં એમની જન્મ તારીખ લખશે, પહેલો દિવસ લખવાનો, પછી મહિનો, પછી વર્ષ. ત્યારબાદ એમનો આધાર નંબર જે વૈકલ્પિક છે, એટલે કે જો કોઈના જોડે આધાર કાર્ડ નંબર નથી અને નથી લખતા તો ચાલશે, ફરજિયાત લખવો જરૂરી નથી, પણ આપવો ફાયદાકારક રહેશે. પછી એમનો મોબાઈલ નંબર લેવાનો છે, એમનો અથવા એમના ઘરના કોઈ પણ એક વ્યક્તિનો.
હવે આગળનું જે કોલમ છે, હાર છે, એની અંદર માહિતી છે પિતા વાલીનું નામ. તો અહીંયા આ ગંગદાસભાઈ છે, એમના પિતા અથવા વાલીનું નામ અહીંયા લખવાનું છે. હવે એમના પિતા અથવા વાલીનો ઓળખ કાર્ડ નંબર લખવાનો છે. હવે પિતા અથવા વાલીનો ઓળખ કાર્ડ નંબર જો આપણને ઉપલબ્ધ હોય તો આમનો તો હશે જ, કેમ કે એમનું 2002ની યાદીમાં નામ ચાલુ છે. હવે એમની માતાનું નામ અહીંયા લખવાનું છે, માતાનો મતદાર ઓળખપત્ર નંબર લખવાનો છે, એમની જીવનસાથીનું નામ જો લાગુ પડતું હોય તો, એટલે કે એમના જીવનસાથી હોય તો, અને જીવનસાથીનો મતદાર ઓળખપત્રક નંબર. હવે કેટલાકને પ્રશ્ન થશે કે શું આ બધી વિગત ભરવી ફરજિયાત છે? તો ના. અહીંયા જો સ્પષ્ટ લખ્યું છે કે જો ઉપલબ્ધ હોય તો, ઉપલબ્ધ હોય તો, જો લાગુ પડતું હોય તો, જો ઉપલબ્ધ હોય તો, એટલે કે જો મળે તો જ લખવાનું છે, જો નથી મળતું તો કોઈ ચિંતાનો વિષય છે નહીં. તો આપણને અહીંયા ક્લિયર થઈ ગયું હશે કે પહેલા વિભાગની અંદર શું કરવાનું. તો પહેલા વિભાગની અંદર હાલ 2025ની મતદાર યાદીમાં જેટલા પણ મતદારો છે તે તમામ મતદારોએ આ વિગત ભરવાની છે. હવે વાત રહી નીચેની. હવે આ જ જે ગણતરી ફોર્મ છે એની નીચે બે અલગ અલગ ભાગ આપેલા છે. એક આ ડાબી બાજુનો ભાગ અને આ જમણી બાજુનો ભાગ. હવે ડાબી બાજુનો ભાગ કોના માટે ભરવાનો છે? તો એવા મતદારો કે જેનું નામ 2025ની યાદીમાં પણ છે અને 2002ની પણ યાદીમાં છે, એ વિગત અહીંયા ભરવાની છે. જેમ કે છેલ્લા એસઆઈઆરની મતદાર યાદીમાં મતદારની વિગતો, તો ગંગદાસભાઈનું નામ અહીંયા ગંગદાસભાઈ છે એની વિગત આપણે ઉપર ભરી. હવે એમનું જ નામ 2002માં પણ છે, તો અહીંયા ગંગદાસભાઈનું જ નામ આવશે, મતદારનું નામ પણ કયા પ્રમાણે? 2002ની યાદી પ્રમાણે. ત્યારબાદ મતદાર ઓળખપત્રક નંબર જો ઉપલબ્ધ હોય તો, એટલે કે 2002ની યાદીમાં એમનો જે એપિક નંબર હોય મતદાર ઓળખપત્રકનો, એ આપણે અહીંયા લખવાનો છે. પછી એમના સંબંધીનું નામ, એટલે કે મતદારનું નામ એના પિતાનું નામ આવશે અને એના સાથે શું સંબંધ હશે તો પિતા પુત્રનો. જો માતાનું નામ લખો તો માતા પુત્રનો, બરાબર? એ રીતે દાદા હોય તો દાદા પુત્રનો, એ રીતે સંબંધ. એમના જિલ્લો, રાજ્યનું નામ, વિધાનસભા મત વિભાગનું નામ, વિધાનસભા મત. તો મિત્રો, અહીંયા આપણે એકવાર ફરી જોઈ લઈએ. અહીંયા ગંગદાસભાઈ આહિર છે, આયર, એમનું નામ 2025ની યાદીમાં છે અને 2002માં પણ હતું. તો અહીંયા 2025 પ્રમાણે એમની વિગત અને અહીંયા એમની જ 2002 પ્રમાણે વિગત. અહીંયા ગંગદાસભાઈ આયર છે તો અહીંયા એમનું જ નામ આવશે, ગંગદાસભાઈ આયર. અહીંયા મતદાર ઓળખપત્રક નંબર પણ કયો? તો 2002ની યાદીમાં જે નંબર હતો એ નંબર આવશે. પછી અહીંયા એમના સંબંધી એટલે કે પિતા અથવા માતાનું નામ, જો માતાનું નામ લખો તો માતા પુત્ર અને પિતાનું નામ લખો તો પિતા પુત્ર. પછી એમનો જિલ્લો, રાજ્યનું નામ, વિધાનસભા મત વિભાગનું નામ લખીશું અને અહીંયા આ જે વિગત આપી છે એ આપણે ભરવાની રહેશે. ત્યારબાદ અહીંયા આ એમને ઘોષણાપત્ર આપણે એ વાંચે એ માટે એમને કહેવાનું છે કે ભાઈ, તમે સહી કરો એ પહેલાં તમે આ ઘોષણાપત્ર વાંચી લેજો અથવા આપણે એમને વાંચી સંભળાવવાનું છે. ત્યારબાદ અહીંયા બીએલઓની સહી આવશે. હવે જેનું નામ 2002ની યાદીમાં છે એના માટે આ વિભાગ ભરવાનો નથી. આ ખાસ જોવાનો, એને આ વિભાગ ઉપરનો અને આ વિભાગ એમ બે જ વિભાગ ભરવાના છે. આ વિભાગ એને ભરવાનો નથી. કોનો નથી ભરવાનો? તો જે મતદારનું નામ 2025 અને 2002 બંનેમાં હોય એને આ બે વિભાગમાં જ માહિતી ભરવાની છે. તો આ પહેલું ક્લિયર થઈ ગયું. આવા હશે એ વાળા મતદારો. હવે આપણે જોઈએ પાછળ, આ એમના પત્ની છે, એમનું નામ પણ 2025માં 2002માં છે, તો એમના માટે પણ આ વિગત આવશે. હવે આ એમના દીકરા છે. હવે જુઓ, આ એમના દીકરા છે તો આ એમનું નામ 2025માં છે પણ 2002માં નહોતું. તો હવે શું કરીશું? તો એમની વિગત અહીંયા ભરવાની, એમના દીકરાની, દશરથભાઈ આયર છે, તો અહીંયા દશરથભાઈ આયરની તમામ વિગત આપણે ભરીશું, જે આગળ પેલા ગંગદાસભાઈની ભરી એ જ રીતે. પછી શું? તો અહીંયા જે સંબંધીનું નામ છેલ્લા એસઆઈઆરમાં અગાઉના કોલમમાં આપવામાં આવ્યું છે તે, તો આપણે જે પ્રોગની કરી છે, આમને કોની સાથે પ્રોગની કર્યા છે? તો મેં દશરથભાઈને પ્રોગની કર્યા છે ગંગદાસભાઈ સાથે. તો ગંગદાસભાઈની વિગત અહીંયા આવશે. તો અહીંયા ગંગદાસભાઈનું નામ આવશે, અહીંયા ગંગદાસભાઈના એમનો 2002નો એપિક નંબર આવશે. પછી અહીંયા સંબંધીનું નામ, અહીંયા ગંગદાસભાઈનું આખું નામ લખવાનું છે, ગંગદાસભાઈનું નામ અને એમના પિતાનું નામ, પછી અટક, અહીંયા એમનો એપિક નંબર. અહીંયા સંબંધી કોણ છે? તો આ ભાઈ એમના સંબંધી છે દશરથભાઈ આયર. તો અહીંયા દશરથભાઈ આયરનો નંબર આવશે. હવે દશરથભાઈનો ગંગદાસભાઈ સાથે શું સંબંધ છે? તો પિતા પુત્રનો. પછી એનો જિલ્લો, એ રાજ્ય અહીંયા લખવાનું છે. આ વિગત અહીંયા આવશે. તો આ કોના માટે? તો આ દશરથભાઈના પિતા કે જેનું નામ 2002ની યાદીમાં હતું એના માટે આ થઈ ગયું. તો આ વિગત આપણને મળી ગઈ. તો આ રીતે આપણે કામ કરવાનું છે. એ જ રીતે આ હવે એમને વહુ હોય, દાખલા તરીકે આ દશરથભાઈના પત્ની છે, એટલે કે એમના કુટુંબમાં વહુ છે, તો એની વિગત ક્યાં મળશે? તો એની 2025ની વિગત તો અહીંયા મળી જશે, પણ આ બે વિગતમાંથી કઈ વિગત એમના માટે ભરવી? તો એના માટે શું કરીશું કે આ જે બેન છે મીનાબેન, એ મીનાબેનનું પિયર હશે જ્યાં, ત્યાંથી એમની આ વિગત એ લાવશે, એમના પિતાની અથવા એમની માતાની અથવા એમના દાદા અથવા દાદાની, અને એ વિગત અહીંયા આપણે ભરવાની છે. અને એ વિગત ભરે પછી આપણને બીએલઓને આપે, પછી આપણે એ પ્રમાણે મેપિંગ કરવાનું છે. તો સ્ત્રી મતદાનના કિસ્સામાં શું કરવાનું એ પણ આપણે સમજી લીધું. તો ખાસ ફરીથી સ્ત્રી મતદાર જે હોય એની 2025ની વિગત. હવે સ્ત્રી મતદાર છે માટે શું હશે? એ અહીંયા વહુ છે, વહુ તરીકે છે, માટે એમની 2002માં એમનું નામ નહીં હોય અથવા એમના પિતા, માતા, દાદા, દાદી કોઈનું નામ નહીં હોય, તો એમના પિતા, માતા, દાદા, દાદીનું નામ જે વિભાગમાં હોય ત્યાંથી એમની માહિતી આપણે લાવવાની છે. એ બેને જાતે લાવવી પડશે અને એ પછી અહીંયા માહિતી લખીને આપશે એટલે આપણે બીએલઓ એની મેપિંગ કરી શકશે. તો આ એ રીતે એમની માહિતી અહીંયા ભરવાની થશે. હવે આપણે જોઈએ કે આ રવિભાઈ એ ગંગદાસભાઈના દીકરા છે, તો એમના માટે એ જ રીતે આવશે જે આપણે જોઈ લીધું. અહીંયા રવિભાઈનું નામ આવશે. અહીંયા કશું એમને લખવાનું નથી. એમનો સંબંધ એમના પિતા સાથે છે, તો ગંગદાસભાઈની વિગત અહીંયા આવશે, જે આપણે જોયું. તો આ જે વ્યક્તિ છે રવિભાઈ, એ રવિભાઈ ક્યાં હતા? તો 2025માં છે, પણ 2002માં નહોતા. પણ 2002માં એમના પિતા, માતા, દાદા અથવા દાદી કોઈ પણ હોય તો એની વિગત અહીંયા આવે, બરાબર? તો મિત્રો, અહીંયા આપણે બે ત્રણ બાબતો સમજ્યા, ત્રણ વિષય સમજ્યા. શું સમજ્યા? તો પહેલી બાબત, જેનું 2025માં નામ છે અને 2002માં પણ એનું નામ હતું મતદારનું, તો એ અહીંયા બે પડશે. તો આ પહેલા મતદાર એ વાળા. બીજા કે એવા મતદારો કે જેનું નામ 2025માં છે પણ 2002માં નહોતું, પણ 2002માં એમના પિતા, માતા, દાદા, દાદીમાંથી કોઈ વ્યક્તિ હતા, તો એની મતદારની 2025ની વિગત અહીંયા અને એના સંબંધીની વિગત અહીંયા. અહીંયા જેનું આપણે પ્રોગણી કરી છે એનું નામ આવે. દાખલા તરીકે આ અહીંયા હું બતાવું કે અહીંયા રોહિતગીરી ગોસ્વામી છે. આ છે રોહિતગીરી ગોસાઈ. આ રોહિતગીરી ગોસાઈ 2025માં છે પણ 2002માં નહોતા, તો અહીંયા રોહિતગીરી ગોસ્વામીની વિગત આવશે. અને અહીંયા એમના પિતા, તો એ રોહિતગીરી ગોસ્વામીના પિતા કોણ છે? તો મગનગીરી ગોસ્વામી છે. તો અહીંયા મગનગીરીનું નામ આવશે, આખું નામ, મગનગીરીનો 2002નો એપિક નંબર એટલે કે મતદાર ઓળખપત્ર નંબર આવશે. હવે અહીંયા સંબંધીનું નામ એટલે કે રોહિતભાઈનું નામ આવશે. રોહિતભાઈનો સંબંધ પિતા પુત્રનો થાય એટલે આવશે. જિલ્લો, વિગત આ તો બધી આપણને ખ્યાલ આવી જ જાય. તો આ રીતે વિગત ભરવાની છે. હવે આ રોહિતભાઈના પત્ની છે, તો એના પત્નીનું 2025ની વિગત અહીંયા મળશે. પછી શું થશે? એમની આ બંનેમાંથી એક પણ વિગત અહીંયા આ વિભાગમાં નહીં હોય તો શું કરશે? એમના પિયરમાંથી આ વિગત મંગાવશે અને મંગાવી અને પછી અહીંયા એમની વિગત ભરશે અને પછી અહીંયા સુપ્રત કરશે. એ પણ એમના પિયરમાંથી જે વિગત મંગાવે એમાં જો એમના પિતાની વિગત લખે તો અહીંયા પિતાનું નામ આવશે, માતાની લખે તો માતાની. એ જ રીતે અહીંયા એમને કામ કરવાનું થાય છે. હવે કોઈ એવા વ્યક્તિ છે, દાખલા તરીકે આ ભાઈ છે મોહનભાઈ દવે, જેનું 2025ની યાદીમાં અહીંયા નામ છે મારા વિભાગમાં, પણ 2002માં એ નહોતા. પાછા એમની ઉંમર પણ મોટી છે, તો આ બી વાળા મતદાર છે. તો શું થશે એમનું? મોટી છે એટલે કહેવાનો મતલબ કે 1987 પહેલાં એમનો જન્મ થયેલો છે અને 2025માં નામ છે, પણ 2002માં અહીંયા સાતલપુર 4માં એમનું નામ નહોતું. તો હવે તો આ ભાઈ અહીંયા એમની વિગત લખશે. હવે એમને તો ખબર જ હશે કે 2002 પહેલાં અથવા તો 2002માં એમનું નામ કઈ જગ્યાએ ચાલતું હતું, તો એ ત્યાંથી એમની વિગત મંગાવશે અને એમના દાદા, પિતા અને એની વિગત લખશે. જો દાદા, પિતા અને જો એમની પોતાની વિગત મળે તો એ પોતાની વિગત અહીંયા લખશે. પણ ક્યાંની લખશે? તો જે વિભાગમાં એમનું નામ 2002માં ચાલતું હતું ત્યાંનું લખશે.
કારણ કે એમનું અહીંયા તો છે જ નહીં, તો એ જ્યાં ચાલતું હતું ત્યાંથી વિગત લાવશે. હવે એ જ રીતે એમની વિગત અહીંયા લખાઈ, તો અહીંયા શું થશે? આ એમના પત્નીની વિગત પણ એ રીતે લખાશે. હવે એમના દીકરા છે, તો એમના દીકરાનું નામ અહીંયા છે, પરંતુ એમના દીકરાનું નામ શું 2002માં અહીંયા નહોતું, પણ એમના પિતાનું એ નહોતું, તો અહીંયા પિતાનું નહીં આવે. પણ એમના પિતાનું ક્યાં હતું? તો એ જ્યાં પહેલાં 2002માં રહેતા હતા ત્યાં હતું. તો એ એમના પિતાની વિગત ત્યાંથી મંગાવશે અને અહીંયા એમની નોંધ કરશે. તો આ જે CDE વાળા છે એનું અહીંયા થશે આ રીતે. એમાં કોઈ પ્રોબ્લેમ જેવું મને તો લાગતું નથી. આશા રાખું કે તમને ખ્યાલ આવી ગયો હશે. હવે આપણે આગળ જોઈશું. હવે જો આ બંનેમાંથી એક જ વિગત ભરવાની થાય છે, બધા માટે બે વિગત નહીં આવે. 2002માં નામ હોય અને 25માં હોય તો આ, 2002માં ના હોય તો એના સંબંધીનું અહીં આવે. બસ આટલી જ નાની વાત છે, બહુ આમાં કંઈ મોટું છે નહીં. હવે કોઈ એવો મતદાર હોય કે એનું કોઈ નામ જ ન હોય, કે એનો કોઈ સંબંધીનું નામ પણ 2002ની આખા ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ ન હોય, તો એને શું થશે? દાખલા તરીકે કોઈ એવા વ્યક્તિ હશે ગામની અંદર કે એના 2025માં એનું નામ છે, પણ હવે એના દાદા દાદી એના કોઈ પણ સંબંધીનું નામ 2002માં ગુજરાતમાં ક્યાંય નથી, તો એ શું કરશે? તો એ આ વિગત ભરીને આ બીએલઓને આપી દેશે. પછી શું થશે? એના સરકાર તરફથી નોટિસ જશે. એ નોટિસના જવાબમાં એને આ માહિતી જે પાછળ આપી છે એમાં નીચે જો અહીંયા ડોક્યુમેન્ટ કયા કયા આપવા, આમાંથી એને સ્વપ્રમાણિત દસ્તાવેજો સબમિટ કરવાના રહેશે. તો આ કોના માટે થશે આ દસ્તાવેજો? કે જેનું પિતાનું, એનું પોતાનું, એના દાદાનું, દાદીનું કોઈ પણનું નામ 2002ની યાદીમાં આખા ગુજરાતમાં કે અથવા આખા ભારતમાં ક્યાંય નથી, એવા વ્યક્તિઓ માટે આ દસ્તાવેજ રજૂ કરવા રહેશે. બીજું ખાસ વાત, જે વ્યક્તિઓ એમનો ફોટો અહીંયા બદલવા માગતા હોય એ વ્યક્તિઓએ જ અહીંયા પોતાનો ફોટો લગાવવાનો છે, બાકી બધા માટે ફરજિયાત નથી. તો આ આપણે વિગત સમજી લીધી. હવે કોઈ વ્યક્તિ એવા છે કે આપણે બીએલઓ શ્રીએ ઘરની મુલાકાત લીધી પરંતુ એમના ઘરે હાજર નથી, તો શું કરીશું? તો 3 વખત એવા વ્યક્તિની મુલાકાત લેવાની છે અને 3 વાર પ્રયત્ન કર્યા છતાં પણ હાજર નથી તો આપણે પંચનામું કરી દેવાનું છે. પંચનામું એટલે 5 જણોની સાક્ષીમાં આપણે લઈ લેવાનું છે કે આ વ્યક્તિ ગેરહાજર નથી. તો પંચનામામાં શું કરશો? તો આ રીતે જુઓ, ગેરહાજરના કિસ્સામાં જો સંપર્ક કરી શકાય તો કરવો, 3 વાર પ્રયત્ન કરવાનો છે. પછી જે આપણું ફોર્મ છે, આ ફોર્મ આ રહ્યું, એ ફોર્મ ઉપર એ સ્થિતિ લખી દેવાની છે કે ફોર્મ આપણે જોડે જ રાખવાનું છે. બીએલઓ શ્રીએ લખી દેવાનું છે કે ઘરની 3 વાર મુલાકાત લીધી પરંતુ ઘરે કોઈ હાજર નથી. અથવા એવું પણ કરી શકાય કે આજુબાજુ કોઈ હોય એમના જોડેથી એમનો મોબાઈલ નંબર લઈને એમનો સંપર્ક કરી શકાય.
હવે ફોર્મ ઉપર લખી દેવાની જે પણ સ્થિતિ કે ભાઈ ઘરે હાજર નથી. પછી પંચનામું કરવું. પંચનામાની અંદર આટલી વિગત લખવાની છે. એમાં મતદારનું નામ, વિધાનસભાનું નામ, પછી ભાગ નંબર, અનુક્રમ નંબર લખવાનો છે અને ઉપરોક્ત મતદારનો સંપર્ક કરતાં તે મતદાર સ્થળ પર હાજર જણાયેલ નથી. અહીંયા પંચોની સહીઓ લેવાની, ચૂંટણી કાર્ડની નકલ જો મળે તો જોઈન્ટ કરવાની છે અથવા તો આપણે વિગત લખીને મૂકી દેવાની છે. આ જે મતદાર યાદીમાં તો એની વિગત હોય જ, એ પ્રમાણે આ કરવાનું છે. હવે કોઈ વ્યક્તિનું મરણ થયું છે તો શું કરવાનું? તો એવા કિસ્સામાં આપણે ફોર્મ તો એને આપવાનું જ છે એના ઘરના પરિવારના સભ્યોને, પરંતુ જ્યારે ફોર્મ પાછું આપે ત્યારે આપણે એમની સાથે મરણનો દાખલો લઈ લેવાનો છે અને મરણનો દાખલો જે આપણને આપે એના આધારે ફોર્મ નંબર 7 ભરવાનો છે. તો મિત્રો, આશા રાખું કે સંપૂર્ણ સમજ મેં આપવા જે પ્રયત્ન કર્યો છે મારી સમજ પ્રમાણે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે. હવે આના અંદર તમને હજુ પણ કોઈ જો પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં લખીને મને જણાવી શકો છો કે જેથી મને પણ કંઈક નવું જાણવાનું મળશે. અહીંયા કશું જ નથી. ફરીથી ટૂંકમાં કહી દઉં કે જેનું નામ 2025માં હોય તો બધા માટે 25વાળાનું બધામાં છે તો બધા ઉપરની વિગત ભરવાની છે. જેનું 25માં નામ હોય ને 2002માં પણ હોય તો એના માટે આ બે ભરવાનું છે, આ ભરવાનું નથી. 2025માં હોય પણ 2002માં નથી તો એવા સંબંધીનું નામ જેને આપણે પ્રોગની કર્યું છે જેની સાથે એનું નામ લખવાનું છે. હવે એ હું તમને સમજાવી દઉં, આપણે એપમાં જોઈ લઈએ. હવે મિત્રો, અહીંયા આપણે જોઈએ કે અહીંયા બે ઓપ્શન છે, Map elector with previous SIR અને Mark elector for self as progeny. હવે જો મેપ ઇલેક્ટર વિથ પ્રીવિયસ એસઆઈઆરમાં કઈ વિગત આવશે? તો એ વિગત આપણે જે નીચેના બે વિભાગ છે એમાંથી જે જમણી બાજુનો વિભાગ છે એ વિભાગમાં આપણે જેની સાથે અહીંયા જો એડ પ્રોગનીની અંદર આપણે કરેલું છે એ આપણે વિગત ભરવાની છે. તેમ દાખલા તરીકે આ જહાભાઈ છે, એની સાથે એડ પ્રોગનીની અંદર મેં ત્રણ વ્યક્તિ છે, તો આ દેવાયતભાઈ, પમીબેન અને અર્જનભાઈ, આ ત્રણ એમના સંતાન છે, તો એમના ત્રણેયની વિગત અહીંયા આવશે જમણી બાજુ, બરાબર? એ ત્રણને, આ ત્રણેય દેવાયતભાઈ, પમીબેન, અર્જનભાઈ એમની ઉપર વિગત લખશે અને નીચે કોની સાથે પ્રોગની એમની કરેલી છે? જહાભાઈ. તો જહાભાઈની ત્રણેયની અંદર નીચે વિગત આવશે. જહાભાઈની વિગત જમણી બાજુ નીચે લખાશે અને આ દેવાયતભાઈ, પમીબેન અને અર્જણભાઈ એ શું કરશે? ઉપર એમની વિગત લખશે ઉપરના ભાગે પોતાની 2025 પ્રમાણે. તો સમજી ગયા? હવે આપણે અહીંયા બીજો ઓપ્શન છે કે Mark elector to self as progeny. તો આ શું કરવાનું છે? તો આ એવા વ્યક્તિઓ માટે છે કે જેનું નામ 2025ની યાદીમાં તો છે પણ 2002માં એના કોઈ સંબંધી નથી. આપણે અહીંયા જે તે વિભાગમાં અને ગુજરાતની અંદર ને ભારતની અંદર બીજે ક્યાંક એમનું 2002માં નામ ચાલતું હતું, તો જ્યારે એ નીચેનો જમણી બાજુનો વિગત ભરીને લઈને આવે ત્યારે આપણે અહીંયા સેલ્ફ કરવાનું છે, પ્રોગની કરવાનું છે બીએલઓએ. અને સેલ્ફ કર્યા પછી એ જેની સાથે પ્રોગની કરે છે એની વિગત લખવાની છે. દાખલા તરીકે રેખાબેન લુહાર છે. રેખાબેનનું નામ અહીંયા 2025માં અહીંયા મારા વિભાગમાં ચાલે છે, પરંતુ 2002માં એના દાદા દાદી કે પિતા માતામાંથી કોઈ નહોતું. હવે રેખાબેનના દાદા દાદીનું નામ ગુજરાતમાં ક્યાંક તો ચાલતું હશે, તો ત્યાંથી એ વિગત લાવશે અને વિગત નીચે જે બે વિભાગ છે એમાંથી જમણી બાજુ ભરશે અને ભરીને જ્યારે બીએલઓને આપે ત્યારે બીએલઓ અહીંયા માર્ક સેલ્ફ એઝ પ્રોગની કરશે અને એ રીતે મેપિંગ કરવાનું થશે. તો આ રીતે આપણે બધું સંપૂર્ણ મેપિંગ કરી શકશું, બરાબર? અને જે વ્યક્તિનું નામ સીધું જ 2025માં આવી ગયું છે અને 2002માં એના માતા પિતા, દાદા દાદીમાંથી કોઈ પણ નહોતું, તો એવા વ્યક્તિઓએ ડોક્યુમેન્ટ પુરાવા રજૂ કરવાના છે. બાકી તમામે ડોક્યુમેન્ટ રજૂ કરવાની જરૂર નથી. અને જે સ્થળ ઉપર હાજર નથી એના માટે પંચનામું કરવાનું છે. જે મૃત્યુ પામેલા છે એના માટે મરણનો દાખલો લઈ લેવાનો છે અને પછી નામ કમી કરવાની આગળની પ્રોસેસ કરવાની છે. તો મિત્રો, આશા રાખું કે આ સંપૂર્ણ સમજ આપણને ખ્યાલ આવી ગયો હશે. તો તમે બધાએ મને શાંતિથી સાંભળ્યો. તમને પણ જો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં રજૂ કરી શકો છો અને મારી કોઈ પણ પ્રકારની ભૂલ થતી હોય તો એ પણ તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. Thank you મિત્રો, ફરી મળીશું આવતા વિડીયોમાં. ત્યાં સુધી હસતા રહો, ખુશ રહો અને તંદુરસ્ત રહો. હવે મિત્રો, કોઈ એવા મતદાર હોય કે જેનું 2002માં નામ નથી જડતું, તો એના માટે અહીંયા એક વેબસાઇટ આપેલી છે. આ વેબસાઇટ ઉપરથી આપણે એનું નામ ચકાસી શકાય છે અને ગણતરી ફોર્મમાં વિગતો ભરી શકાય છે. તો અહીંયા વેબસાઇટ આપી છે. બીજું કે જે આ ફોર્મ ભરવાનું છે એ સંપૂર્ણ માહિતી ગુજરાતી ભાષામાં જ ભરવાની છે અને 100એ 100% ફોર્મનું વિતરણ કરવાનું છે. તો આ પણ આપણે ધ્યાનમાં લઈશું અને કેવી રીતે પ્રોગની કરવું એ પણ આપણે સમજી લીધું. બીજી કોઈ વિશેષ માહિતી હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. અહીંયા સ્પષ્ટ લખેલું છે કે કોને નોટિસ મળશે અને કોને ડોક્યુમેન્ટ આપવાના છે. તો તમામ વિગતો આપણે શાંતિથી વાંચીશું તો ચોક્કસથી આમાં ખ્યાલ આવી જાય એવો છે. તો મિત્રો, આપણે સૌ ભારતના ચૂંટણી પંચ દ્વારા જે આ સરસ મજાનો મતદાર યાદી સુધારણાનો કાર્યક્રમ છે એમાં આપણે સૌ આ મહાયજ્ઞમાં જોડાઈએ અને આ કામ પાર પડે એવા આપણે સૌ સાથે મળીને પ્રયત્નો કરીએ. હવે મિત્રો, આ એક પીડીએફ મારી જોડે વોટ્સઅપમાં આવી હતી. હવે આ જે કેતનભાઈ ગોસ્વામી છે એમણે જ મૂકેલી છે. એનો મતલબ એ બીજાને સમજ માટે જ મૂકવી છે. એ ખૂબ સારા વ્યક્તિ છે તો જ એમણે આ મૂકી હોય. તો એનો પણ હું અહીંયા વિડીયોમાં ઉપયોગ કરું છું, જેથી આપ સૌને પણ મદદરૂપ થઈ શકે.
તો કેતનભાઈ ગોસ્વામીએ જો અહીંયા એમનો તાજેતરનો ફોટો જો મતદાર આપે તો જ લગાવવાનો છે. અહીંયા 2025ની તમામ વિગત અહીંયા ભરવાની છે. દરેક મતદાર માટે આ ફરજિયાત લાગુ પડે છે. ત્યારબાદ અહીંયા નીચે કઈ વિગત ભરવી, તો એ અહીંયા આપેલું છે કે જે મતદારનું નામ 2002ની મતદાર યાદીમાં હોય એને અહીંયા સંપૂર્ણ વિગત ભરવાની છે. જેમ કે આ કેતનભાઈ ગોસ્વામી છે એ 2025માં લખશે અને એ વ્યક્તિ કેતનભાઈ ગોસ્વામી 2002માં પણ હતા, તો 2002માં પણ જો એમને આ રીતે પોતાની વિગત લખી છે, તો અહીંયા તમામ વિગત 2002ની જ આવશે. 2002ની મતદાર યાદીના મત વિભાગનો નંબર, ભાગ નંબર તેમજ અનુક્રમ લખવાનો રહેશે અને અહીંયા આ બાજુનું જે જમણી બાજુનું ખાનું છે એ ખાલી રહેશે. ત્યારબાદ આપણે આગળ જોઈએ કે સંબંધી ફક્ત માતા પિતા કે દાદા દાદી. દાખલા તરીકે અહીંયા કેતનભાઈ છે, પરંતુ જો કેતનભાઈનું નામ 2002માં ન હોય તો એ એમના સંબંધીનું નામ લખશે. જુઓ, કેતનભાઈના પિતાનું નામ છે મનસુખગીરી, 2002 પ્રમાણે એમનો ચૂંટણી કાર્ડ નંબર. મનસુખગીરીના અહીંયા પિતાનું નામ લખ્યું, પણ મારા ખ્યાલ મુજબ આ નહીં આવે. અહીંયા મનસુખગીરી શંકરગીરી ગોસ્વામી આખું નામ ઉપર આવશે અને અહીંયા કેતનભાઈનું નામ આવશે કે કેતનભાઈ મનસુખગીરી ગોસ્વામી, અને બંનેનો સંબંધ પિતા પુત્ર થશે. તો અહીંયા થોડી સુધારી લેવું તો જ સંબંધીનું નામ અહીંયા જરૂરી છે અને અહીંયા 2002 પ્રમાણે યાદી આવશે, બરાબર. હવે આપણે જોઈએ કે 2002ની યાદીમાં ન હોય તો શું કરવાનું છે? તો 2002ની યાદીમાં ન હોય તો આ ફોર્મની અંદર બંને વિગત ખાલી રાખવાની છે. આ ઉપરાંત એમને નોટિસ મળે એટલે આપણે શું કરવાનું છે? એમને જરૂરી દસ્તાવેજ પૂરા પાડવાના રહેશે. ક્યારે? જ્યારે એમને નોટિસ મળે ત્યારે. હવે ફોર્મ પરત લેતા પહેલાં દરેક મતદારની સહી અથવા ડાબા હાથના અંગૂઠાનું નિશાન અહીંયા ફરજિયાત હોવું જોઈએ અને અહીંયા જે મતદારો છે એણે આ ઘોષણાપત્ર ફરજિયાત વાંચવાનું રહેશે, ત્યારબાદ જ સહી કરવી. હવે જો કોઈ ગેરહાજર હોય તો શું થશે? તો ગેરહાજર હોય તો એ ફોર્મ ઉપર અહીંયા આ રીતે લખી દેવાનું છે કે સ્થળાંતર થયેલું છે કે મરણ થયું છે કે ગેરહાજર છે, અને એ બાદ એનું ફોર્મ લઈ લેવાનું છે અને પછી પંચનામું કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા જે છેલ્લે છે કે કોઈ વ્યક્તિ મૃત્યુ પામેલો છે તો એનું પણ કેવી રીતે થાય એ પણ આપણે સમજી લીધું, પંચનામું કરવાનું રહેશે. હવે છેલ્લે આપણે જે મેપિંગ કરવાનું છે, મેપિંગ જો આ કોષ્ટકમાં વિગત ભરેલી હશે તો મતદારને એક મેપ ઇલેક્ટર વિથ પ્રીવિયસ એસઆઈઆરમાં જઈ 2000ની વિગત નાખી મેપ કરવાના છે. કેમ કે એનું નામ 2002માં છે, માટે આપણે અહીંયા પહેલા વિભાગમાં મેપિંગ કરવાનું થાય. હવે એનું નામ 2002માં નથી તો એ સેલ્ફમાં મેપિંગ કરવાનું થશે. ટૂંકમાં એના દાદા દાદી, પિતા માતામાંથી કોઈ એકનું નામ હોય તો એ અહીંયા જમણી બાજુ વિગત લખશે અને એ વિગત આપણે નીચે map elector for self as પ્રોગનીની અંદર કરવાની છે. તો આ બાબત પણ આપણે ખાસ ધ્યાન રાખવાની છે. તો મિત્રો, આ વિગત મેં આપને દર્શાવી છે. કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ બોક્સમાં અંદર મને જણાવી શકો છો.